નમસ્તે મિત્રો, સ્વાગત આજના વિડીયોની અંદર. ગજાવરને આપણે સવારી માટે લઈ જઈએ છીએ અને આજનો આ વિડીયો છે એ એકદમ ઓફ ટ્રેકિંગ વિડીયો છે. આ ડામર રોડ થોડે સુધી આવશે અને પછીથી તમને જે ક્રોસ કન્ટ્રી કહેવાય છે, નદી નાળા થોડાક વરસાદના હિસાબે આજે આવી શકે છે. તો જોઈએ તેમાં કેવું સવારી આપે છે. અને કોઈ મિત્રોને ખાસ સફારી રાઈડ કરવી હોય અથવા તો હોર્સ રાઇડિંગ શીખવું હોય તો મને આમાં મેસેજ કોમેન્ટની અંદર જણાવો અથવા ઇન્સ્ટાગ્રામ આઈડી આરજે જય અંડરસ્કોર પર જણાવી શકો છો. આપણે હોર્સ રાઇડિંગ પણ શીખવવાનું શરૂ કરીએ. આપ રાજકોટની નજીક રહેતા હોય, એડવેન્ચર જોઈતું હોય, હવે એડવેન્ચર જોઈતું હોય તો શું હોય કે તમારે સિટીથી દૂર જવું પડે અને આપણું ગામ એકદમ સિટીથી નજીક છે, તો સિટી પ્લસ એડવેન્ચર એ બધું મળે. શહેરની અંદર તમે એમ કહો કે મારે ઠેકડા મારવા છે, એ તો ભેગું ન થાય ને. એટલે રાજકોટથી એકદમ વધીને દસથી અગિયાર કિલોમીટર દૂર આપણું માલિયાસણ ગામ છે અને ખેડી રોડ ઉપર આ ફાર્મ છે. તો તમને આપને જે શોખ હોય એ રીતના રાઇડિંગ આપણે શીખવીશું. એમના માટે મને કોન્ટેક્ટ કરી શકો છો. ધીરે ધીરે આપણે આગળ વધીશું. સવારીથી માંડીને તમને બધી જાણકારી હું ધીરે ધીરે આપતો રહીશ. અત્યારે આપણે જે સેડલ કરી રહ્યા છીએ તો બસ આપ લોકો જોડાયા રહેજો. તો આજે સવારીની અંદર પણ તમે બધી વસ્તુ જોશો અલગ અલગ, કેવી રીતે અશ્વને ચલાવવા તે. આજે આપણે ઝેરબંધનો પ્રયોગ કરીએ છીએ, મતલબ ઘોડો છે ઉછળકૂદ વધારે ન કરે, તોફાન ન કરે, એમના માટેની આ વસ્તુ છે. મિત્રો, આપણે પેલા જોગાણ પલારીને જાય પછી શું છે કે પાછા આવી ત્યાં સરસ એ પોહાઈ જાય અને ઘોડાને ખાવાની મજા આવે. એટલું તાત્કાલિક હોય તો પછી કંઈ ગણ ન કરે, એના કરતાં થોડું ખેલવું પડે. તો ચણાચૂરી, મઠ, મગ અને અડદ, આ ચાર વસ્તુ આપણે આપીએ છીએ. અને નોર્મલ એવું ઘઉંનું ભેડકું, જે ફાડા ભેડકું ગયો તો એ તમે હાલે, તો એ રીતે આને હરખું હલાવી અને આપી દઈ, પોહાઈ જાય, પછી એને ખાવાની મજા આવે, પચી જાય અને બીજી કોઈ તકલીફ ન થાય. સામાન્ય રેગ્યુલર આપણું આ ડાયટ છે, એ વહેલું જેટલું સારું પોહાય એટલું મજા આવે. અને આમાં ત્રણ પ્રકારના ધાન ભેગા છે, મગ, મઠ, અડદ. અને ઘઉંનું ભેડકું છે એને પલાળવાની જરૂર ન હોય, એ છેલ્લે થોડુંક વધારે આ પાણી આમાં આવી ગયું હોય તો એ સરખું કરી અને કોરું મોરું કરી દઈએ.
તો આજે દીપભાઈને સવારીમાં બેસાડ્યા છે. આવી રીતે આપણે ધીરે ધીરે સવારી કરીશું. સરસ મજાનું અનોખું વાતાવરણ છે અને ખાસ વાત એ છે કે અત્યારે વરસાદ થોડોક આવેલો છે, એટલા માટે થઈ અને મજા આવે. ઠંડુ એવું વાતાવરણ તમે જોઈ શકો છો. અને એમાં આપણે આજે કાચા રસ્તા પર જઈશું. જુઓ, હુષ્ટપુષ્ટ અશ્વની સાથે સરસ મજાની હળવી એવી સવારી. અશ્વને તમે જ્યારે બહાર લઈ જાઓ તો એને પસંદ હોય, શું એને ગમતું હોય સવારી કરાવવામાં. એ એક એનો ફાયદો કે મારે હરવું ફરવું છે, એકને એક જગ્યાએ બંધાવવું એ એમને ગમે નહીં. ગાય ભેંસને કેમ આપણે ચરાવવા લઈ જાય, એવી રીતે અશ્વને પણ હરવું ફરવું ગમે છે. તો એને આપણે સવારીની અંદર વ્યવસ્થિત રીતે ચલાવીએ, મજા આવે, આનંદ આવે અને કંઈક નવી વાત જાણે, ભડક સડક દૂર થાય અને બધું શીખે. જો સરસ રીતે ગજાવર ચાલ્યો આવે છે અને સ્ટેલિયનની એક સવારી કરવી એ અલગ જ મજા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, કોઈ તોફાન મસ્તી નહીં, એકદમ આનંદથી ધીરે ધીરે ચાલ્યો આવે અને મજા આવે. બાકીની વિગતો આગળ પણ તમારી સાથે શેર કરું. અલમસ્ત રીતે અનોખી સવારી. જો આ આ બધા છે ને એ માના ગુણ છે પહેલેથી. એ એમાં તમે ગમે એ કરો, એ સ્ટેચ્યુ થઈ જાવ એટલે થઈ જ જાવ, એમાં હાલે નહીં જરાય. <laughs> કાંઈ વસ્તુ આમેથી હલતી ચલતી કંઈ કલરફુલ દેખાય, <laughs> હાલો જે પાછો વાંધો ન આવે. તો કાઠિયાવાડી <laughs> કૂતરું કહીએ ગઈ ને, કેવું જો ઝીણા કાન ભેગા થઈ જાય કંઈક કંઈક, એ એની ખાસિયત. એ ભેગા કરાય પીરું જો થઈ ગયા ને માકડું. ટ્રોટ કરવું એ સહેલી વાત છે થોડીક. દીપભાઈનું રાઇઝિંગ અત્યારે પરફેક્ટ નથી એટલે એને દુખાવો થાય. બધા ગયા ને ખદમાં પેટમાં દુખવા માંડે તો એ આવું થાય. જુઓ અત્યારે એના રિધમે રિધમ હલાવવું પડે, તો હાલવું પડે આપણે, તો એ કંઈક સરસ રીતે પૂર્ણ કરે. ટ્રોટ ચાલની અંદર બોડીની એક્સરસાઇઝ પણ સરસ થાય. બધું જુઓ, ઉઠક બેઠક ઉઠક બેઠક. ગોઠ ગોઠણ ઉપર વધારે ભાર દેવો પડે, ગોઠણને દબાવીને રાખવાના જેથી તમારું બેલેન્સ રહે. પગની બંને એડી ખુલતી સાઈડ રાખવાની, આગળની ટો આગળ રહે, પાછળની ટો પાછળ રહે, પણ ખુલ્લા અવકાશના ભાગમાં, ઘોડા તરફ નહીં. એટલે જો એને એડી લાગે તો એ ઘોડો ભડકે અને વધારે ચાલની અંદર ભાગવા માટે પ્રયત્ન કરે, જેથી કરી તમને પછાડે તો આ બેઝિક રાઇડિંગના રૂલ્સ છે. જો વચ્ચે અશ્વ આવી ગયા બીજા, એટલે એ થોડું કરે કે અહીંથી હવે મારે આગળ નથી હટવું છે ને. <laughs> નર હોય એટલે થોડું વધારે થાય, સામે સામે અવાજ કરે આ તે. તો ઘોડો આયલો જાય જો હરખી રીતે તમે હકાલો તો. હકાલો દીભાઈ, જવા દ્યો, એડી આપો. શીખે છે એટલે થોડુંક ઓલું થાય, પણ જો હાયલો જાય વાંધો ન આવે છે ને. જા, એ આ બાજુ આવવા પૂરેપૂરી પ્રયત્ન કરશે, પણ આ શીખવાનું છે અશ્વ સવારીની અંદર. આ ઘોડી જોવો, બાવરી છે સરસ રીતે. હવે આપણે ઘોડાને જો આ રાઇઝિંગ હોવું જોઈએ, તરત ઉઠક તરત બેઠક. અને કેન્ટરમાં આપણે ચલાવીએ અત્યારે એકદમ સ્લો કેન્ટર ચાલે છે. થોડોક એને લગામ ઢીલી કરીશ એટલે એ સીધો ડબલ સ્પીડે ચાલશે. ચલા. જો મિત્રો, આ ક્રોસ કન્ટ્રીનું મેં જે તમને વાત કરી હતી કે આ એડવેન્ચર રાઈડ આવું શહેરમાં ન મળે, જોકે મહાનગરપાલિકા સુવિધા ન આપે અલગ વાત છે, બાકી પાણીની અંદર અશ્વને ચલાવવા આ તે બધું એ અશ્વની મોટાભાગે ભડક હોય, તો એ દૂર કરવા માટે આપણે એમને આ પ્રક્રિયામાંથી પસાર કરવા પડે. હા, જો છબછબિયા થાય કે પગે ખોતરશે, એને હરખું આ થોડીક વાર એમને ઊભા રાખો ને તો, કારણ કે મજા આવે, એને પાણી બગાડવું હોય, ઉડાડવું હોય શરીરે, આનંદ આવે. આમ દૂર દૂરથી કોઈ આવે છે, જોયા રાખે, જોઈજો હમણાં જજો તરા. તો આ સવારીની મોજ છે, એટલે રાઇડિંગ બને એટલા લોકો કરો, જેની પાસે અશ્વ છે એ તે તો વધારે વિશેષ એ મજા આવે. હા મરને, હા હાલો પાછું ક્યાં જવું, હાલો.
મિત્રો, સાવ અજાણ્યા સવારને પણ અશ્વ છે એ પાણીની અંદર જે ભડક હોય એ સામાન્ય વાત છે કે ઘોડાને પાણીની ભડક હોય, પણ આપણે તોય એ રીતે બધું શીખવવાનું. હાલો ધ્રુવિકભાઈ, નાખો, આવ દ્યો, લગાવો એડી, લગામ આપો, ચાલો, શાબાશ, એ વાત, બસ ઊભા રાખી દ્યો, સરસ. તો આ એક શીખવાની વાત છે. થોડોક આગળ લ્યો, આગળ લ્યો, એ પાછળ નીકળી જાય. બસ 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 બસ, હવે પાછા પાણીમાં જ વાળો, જવા દ્યો પાણીની અંદર. સરસ, વાહ, સરસ. તો અજાણ્યા માણા અગર એ અશ્વ છે એ સરસ રીતે જવા દ્યો, સીધે સીધું જવા દ્યો, ચાલવો જોઈએ. આ શીખવાની વાત છે. આ બધું ઓલું કે ને અમુક ચોપડી જ્ઞાન હોય, અમુક જે છે એ અનુભવનું જ્ઞાન હોય, પણ જ્ઞાન અનુભવનું જ કામ આવે. જો સરસ રીતે ચાલે છે. આમ શીખવવું છું હજી બધાને, તો આપ લોકોને સફારી રાઈડ કરવું હોય તો એ પેડ રહેશે અને ઇન્સ્ટાગ્રામમાં ને એમાં મને જાણ કરી શકો છો. હવે ઘોડો એકદમ શરીરે પણ ભરાઈ ગયો છે, જોઈ શકો છો. એના ઠાઠાથી લઈને પુઠ્ઠુથી લઈને બધું, એમની ગરદનથી લઈને થોડાક એડી આપો અને ઈશારો આપો એટલે એ ધીરે ધીરે ચાલે. અશ્વને ગમતું હોય ન ગમતું હોય એમના કાન પરથી પણ ખબર પડી જાય. હવે એના માલિકને એ એટલો સરસ રીતે ચાહે, પ્રેમ કરે અને અવાજને ઓળખે, એ આ ઘોડા પ્રાણીની એક ખાસ વધારે ખાસિયત છે. હવે એનું ઉદાહરણ છે, બસ બેટો જોઈ લે, તો એ હારે જ એ ઊભો રહી જાય. તમે જેમ કયો બસ બસ એ ગજાવર, એટલે એ તરત ઊભા રહે અને તમે ચાલવાનું કયો એટલે ચાલે. તો એ એક વિશેષ આની ખાસિયત છે, છે ને. જો હવે ઘર જવા તરફ પ્રયાણ છે, સમજ્યા, એટલે આ થોડુંક જોર વધારે છે. હાલો હવે પાણીનો પાળાવ આવ્યો, જવા દ્યો, ધીરે ધીરે જવા દ્યો. સરસ આ પાણીનું આખું આયોજન. <laughs> કુદરતી આ જંગલ વિસ્તાર જ છે, માલિયાસણ ગામના આ વન વિભાગની રેન્જ છે. આ રસ્તો ભીચરી ગામે જાય. જો ચાલે ને, સરસ ચાલે. હજી ઓલા પાણી મગાવેલ, જવા દે, આ બાજુની એડી ઓલી બાજુની લગામ, સરસ. જો હાઈલો ગયો ને, આમ શીખવાય, શીખતા રહો, પ્રાણી પ્રેમ જગાવતા રહો, અશ્વ પ્રેમ વિકસાવતા રહો.
તો બીજું, અશ્વને તમે જ્યારે રિટર્નમાં લઈ જતા હોય એટલે આપણે શું હોય કે ઘોડો કે કોઈ પણ ઢોર હોય ને, તમે જોજો બળદ એ ઘર જવાના હોય ને એટલે જોર કરે, જરા વધારે ઉતાવળથી ને એમ હાલે. તો એની ઉલટી દિશામાં તમે અગાઉ એની પાસેથી વચ્ચેના સમયમાં કામ લઈ લ્યો. રિટર્નની અંદર જ્યારે થોડોક આગળ હલાવવાના હોય ત્યારે હળવી હળવી ચાલમાં લઈ જાઓ અથવા તો વોક વોકમાં લઈ જાઓ. હવે આપણે વાડી અહીંથી બહુ દૂર નથી, નજીક આવી ગયા એકદમ, તો એને એ ટેવ પડવી જોઈએ. બાકી ક્યારેક અજાણ્યા લોકો મિત્રો આપણા લઈ ગયા હોય અને રિટર્નમાં એ જગ્યા દેખે પછી એ ભાગવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે, એટલે એની જગ્યાએ આપણે એને ફોલાવી ફોલાવીને હકાલવાનો, એ રીતે કરવાનું. અત્યારે આપણે નોર્મલ ચાલમાં ચાલી છે, થલમાં એને થોડીક આગળ ચલાવશું. ચાલ બેટા થલ ચાલ ચાલો. એટલે આટલી ઉપરથી ચાલમાં હાલે ને તો એને શ્વાસની રિધમ આપણે ઘરે પછી લઈ જઈને જે ચક્કર બકર મરાવવાના હોય એ કંઈ મરાવવાના રહે નહીં. આટલી આટલી ચાલમાં લઈ જાઓ તો એ રિધમ આખી મેળ આવી જાય. ચલો ચલો બેટા, આજ હરી ઘાસ ખાની હે ના, ઉતાર તો શું થાય છે જોઈએ આપણે. ચલો બેટા કાચામાં હાલો, ચાલો બસ કાચામાં હાલો, કાચામાં. જો મિત્રો લગામ મારા હાથમાં નથી, બરોબર, બે હાથ ખાલી છે. આપણે જે અવાજ ઉપર જે વાત હતી એમ, ચાલો કાચામાં આવી જા, હાલ કાચામાં ઘોડો, એ બાત બસ, હાલો હાલ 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 કાચામાં વહી જા, હાલ આય કાચામાં હાલ હાલ હાલો કાચામાં હાલો, શાબાશ. જોયું વયો ગયો તરત. કાચામાં આવી જાઓ બેટા, ચાલો હાલો કાચામાં વહી જાઓ. કાં હું થયું? હાલ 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 કાચામાં હાલ, એ બાત એ બાત સરસ. ચાલો ડામર ઉપર આવતા રહ્યો, ચાલો ડામર ઉપર હાલો, એ બાત હાલો હાલ આમ ડામર ઉપર આવતો રહો, ઉતરી જા રોડ ઉપર, હાલો ગજાવર. આ ટેવ જે છે એ નીચે અસલ હાલે છે, ઉપર બેઠા પછી આ જે પ્રયત્ન કરી છીએ આપણે કે આવી રીતે.
બસ મિત્રો, આજની આ સવારી સરસ મજાની રીતે રહી. આરોટો લગાડવાઈ દેશું અને પછી ફરીથી નવડાવી દેશું અને દોગાને લીલું આપી દેશું. તો આ વિડીયોની માહિતી અહીંયા સુધી જ. આપ કોઈ જો રાઈડ કરવા માટે ઈચ્છતા હોય તો એ આખી વિગતો છે હું તમારી સાથે શેર કરીશ. ઇન્સ્ટાગ્રામ આઈડી સાલીહોત્રી અશ્વ ફાર્મ આરજે જે અંડરસ્કોર પર તમે વાત જણાવી શકો છો અને આ સફારી રાઈડને એનો બધો લાવો લઈ શકો છો. ધન્યવાદ, મળીએ નવા વિડીયોની અંદર. ભારત માતા કી જય.